જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે બટેટાની ચિપ્સ, બટેટાની વેફર ઇન્સ્ટન્ટ કેવી રીતે સિદ્ધ કરાય એ હું આપ સાથે શેર કરી રહી છું. હમણાં શું છે કે નવા બટેટા આવે છે તો એની ચિપ્સ ખૂબ સુંદર થાય છે. તો અહીં બે બટેટા લીધા છે મેં, એની છાલ ઉતારી ધોઈ લીધા છે અને એને આવી રીતે સ્લાઇસ કરી લેવાનું છે. ઘણા કેવું કરે છે કે બટેટાની ચિપ્સ કરીને સીધું તરત જલમાં પલાળી દે છે અને એને પલાળી રાખે છે. તો વૈષ્ણવ, એવું ન કરવાનું હોય. આવી રીતે બટેટાની બધી ચિપ્સ કરી થાળીમાં કે ડીશમાં આવી રીતે પાથરી અને ઉપરથી થોડુંક ખાલી જલ આમાં રેડી દેવાનું છે, વધારે નહીં, થોડુંક જ. અને એને પાણીમાં પલાળીને કંઈ રાખવાની જરૂરત નથી. એને આપણે પછી ખાલી ધોઈ કાઢવાના કે એમાં જે સ્ટાર્ચ હોય વ્હાઈટ એ નીકળી જાય, બસ આવી રીતે જ. પછી આપણે એને કોટનના કપડાં પર બધી ચિપ્સને પાથરી દેવાનું છે. તો આવી રીતે કરી દીધું. હવે શું કરીએ, કોટનનું કપડું લઈએ તરત જ અને એના ઉપર બધી ચિપ્સને પાથરી દઈએ. વૈષ્ણવ, મૈસૂબની સામગ્રીમાં ઘણા બધા મને એવું કહી રહે છે કે વધારે ગળ્યું થઈ જાય છે, પણ વૈષ્ણવ, આ એક પ્રોપર રીત છે. જ્યાં સુધી આપ સામગ્રી નહીં સિદ્ધ કરશો આપના ડાઉટ્સ ક્લિયર નહીં થાય. તો આવી રીતે શું કરવાનું છે, બધી ચિપ્સ આપણે પાથરી દઈએ અને પછી ઉપરથી શું કરીએ, ઉપરથી બીજું કપડું લઈએ, કોટનનું જ સાફ કપડું લઈને અને આવી રીતે ઉપરથી એના બધા જ નીચેથી કોટનનું કપડું હોય એટલે નીચેનું જલ શોષાય અને ઉપરથી આવી રીતે આપ ટીશ્યુ બી લઈ શકો. તો મેં કોટનનું કપડું લીધું છે જેનાથી જલ છે સુંદર સરળતાથી શોષાઈ જાય. તો આ ઇન્સ્ટન્ટ છે બટેટાની ચિપ્સ, આપ સરળતાથી ફટાફટ કરી શકો છો, જલમાં પલાળવાની કોઈ જરૂરત નથી અને ખૂબ જ સુંદર આ ચિપ્સ થાય છે. ખૂબ ઇન્સ્ટન્ટ આ બરફી, ખૂબ ઇન્સ્ટન્ટ આ બટેટાની વેફર બનીને તૈયાર થઈ જાય છે. એક વૈષ્ણવ મને કીધું કે દહીં થારા દહીંના લોટથી જ દહીંથી જ લોટ બંધાય છે. વૈષ્ણવ, જરૂરી નથી કે દહીંથી જ લોટ બનાય. બે રીત છે. આપણે પુષ્ટિ માર્ગમાં જે આપણે દહીં થારા સિદ્ધ કરતા હોય છે એ નોર્મલ મેંદો હોય છે અને આપણે એને ઘીનો મોણ કરી જલથી લોટ બાંધીને ઉપરથી આમાં બુરું અને એલચીનો ભૂક્કો પધરાવવામાં આવે છે. અને જે બીજી રીતે કરે છે દહીં થારા, તે એમાં દહીંથી લોટ બાંધવામાં આવે છે, એમાં સાકરનો ઉપયોગ ક્યાંય નથી હોતો. તો આવી રીતે આપ જો બધી ચિપ્સ કોરી કરી લીધી છે ને હવે શું કરીએ, કોરી થઈ જાય પછી પાછી ફરીથી આપણે એને એક કોટનનું કપડું લેવાનું અને એના ઉપર ફરીથી આવી રીતે પાથરી દેવાનું અને એને પછી મોઇશ્ચર જેવું જરા બી ન લાગવું જોઈએ. અગર એવું લાગતું હોય ને તો ફરીથી એને કોટનનું કપડું લઈને ઉપરથી ફરીથી એને આવી રીતે એનું બધું મોઇશ્ચર નીકળી જાય એવું કરવાનું અને બધી ચિપ્સ આવી રીતે કોરી કરી લેવાની. ઘણા કેવું કરે છે કે જલ સોતા જ સીધી તેલમાં પધરાવી દે છે, તો એનાથી ચિપ્સ પોચી થઈ જાય છે. તેલ એકદમ સુંદર આવી જવું જોઈએ. તેલ અથવા ઘી આપ કંઈ બી લઈ શકો છો. જો વૈષ્ણવ, મેં તેલનો ઉપયોગ કર્યો છે.
તો તેલ એકદમ ગરમ હોય ત્યારે આમાં ચિપ્સ આવી રીતે પધરાવી દેવાની અને એને આવી રીતે ફેરવતા રહેવાનું, ચલાવતા રહેવાનું, કારણ કે શું છે, નહીં તો એક બાજુથી લાલ થશે અને બીજી બાજુથી આમનામ રહેશે. તો આપણે કેવું, ઘણા કહે છે કે બહાર કેવી ઇન્સ્ટન્ટ જે વેફર મળે છે કે એકદમ સફેદ હોય છે, એટલે તો આવી રીતે જ આ વેફર બનીને તૈયાર થશે. ખૂબ સુંદર. આ ફટાફટ તરત જ કરી શકો છો, આમાં કંઈ પલાળી રાખવાની કે કંઈ ઝંઝટ કરવાની જરૂરત નથી. તો વૈષ્ણવ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે પછી ચિપ્સ આપણે કાઢી લેવાની, કારણ કે આપણે હાઈ ફ્લેમ પર ચિપ્સ તળતા હોય એટલે અંદરનું મોઇશ્ચર આપણે પહેલાં જ આમાંથી બધું કાઢી લીધું છે, જલનો ભાગ છે નહીં, જે બી જરા તરા હશે એ બધું તેલમાં તળાઈને નીકળી જશે. તો આપ અહીં જો બબલ્સ આવતા બંધ થઈ ગયા છે એકદમ, અને ચિપ્સનો રંગ બી આપ જોઈ શકો છો થોડોક અહીંયા ચેન્જ થઈ ગયો છે. હવે આપણે અહીંયા શું કરીએ, ચિપ્સને બહાર કાઢી લઈએ. અને પહેલાં ઘણા એમ કહે છે કે જલમાં પલાળીને મીઠું એમાં ઉમેરી દેવાનું, તો ના વૈષ્ણવ, એવું કરવાની જરૂરત નથી. આપ ઉપરથી આમાં સિંધાલું પધરાવો, ઉપરથી આપણે જે મસાલો આમાં કરવું હોય આપ કરી શકો છો. તો આપ જોઈ શકો છો કેટલી સુંદર બટેટાની ચિપ્સ, બટેટાની વેફર્સ થઈ ગઈ છે. આવી રીતે જ બધી ચિપ્સ આપણે તળી લઈએ. તો વૈષ્ણવ, આપના ઘણા બધા ક્વેશ્ચન્સ છે, ઘણા બધા એવા સારા સારા કમેન્ટ મને કર્યા છે લોકોએ કે આપની સામગ્રી ખૂબ સુંદર હોય છે. તો વૈષ્ણવ, પ્રભુ કૃપાથી આપણને જેટલું આવડે છે એટલું આપણે કરીએ છીએ. તો વૈષ્ણવ, વીડિયો ખાસ કરીને શેર કરવાનું કારણ એ છે કે એવું નથી કે હું બી પૂરી રીતે શીખેલી છું, બધાને બધું ન જ આવડતું હોય, પણ આપણે કોશિશ કરતા રહેવાનું છે, જેટલું આવડે એટલું આપણે એકબીજા સાથે શેર કરતા રહેવાનું છે. તો મને ખૂબ આનંદ થાય છે કે આપ સૌ આપના જે પ્રયાસો છે આપ લોકો બી મારી સાથે શેર કરો છો, એના માટે ખૂબ ખૂબ આપનો દિલથી આભાર. તો આપ અહીં જોઈ શકો છો બટાટાની ચિપ્સ ખૂબ સુંદર તળાઈ ગઈ છે, એને બી આપણે બહાર કાઢી લઈએ. તો આપ અહીં જોઈ શકો છો કેટલી સુંદર, કેટલું સુંદર એનું ટેક્સચર આવે છે. હવે ઉપરથી અહીંયા હું સિંધાલું પધરાવી દઈશ. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર બટેટાની વેફર ઇન્સ્ટન્ટ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો વૈષ્ણવ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે, આપના વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી જાય. તો તો વૈષ્ણવ, અહીં હું વેફર આપને તોડીને દેખાડી દઉં કે ભાઈ કેવી થઈ છે. તો આપ અહીં જોઈ શકો છો એકદમ ક્રિસ્પી, એકદમ કુરકુરી થઈ ગઈ છે. તો વૈષ્ણવ, ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.